હાર્દિક સ્વાગત છે. અમારી સાથે લાઈવ યુટ્યુબમાં જોડાયા છો આપ. આપને નર્મદા જિલ્લામાં જે વરસાદની પરિસ્થિતિ છે તેના વિશે આપને થોડી માહિતી આપી દઈએ. આજે સવારથી જ જે નર્મદા જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. આપણે જે તસવીરોમાં હાલ જોઈ રહ્યા છે તે રાજપીપળા ખાતે આવેલો કરજણ નદીનો ઓવારાનો વિસ્તાર છે. કરજણ ડેમમાં ઉપરવાસમાંથી ભરપૂર પાણીની આવક થઈ રહી છે, જેના પગલે જે કરજણ નદીમાં જે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કારણે કરજણ નદી બે કાંઠે વહેતી થઈ છે. આપ તસવીરોમાં જોઈ શકો છો જે પ્રમાણે પાણી છોડવામાં આવી રહ્યું છે, ભરપૂર માત્રામાં જે પાણી વહી રહ્યું છે. કાંઠાના વિસ્તારોમાં જતા લોકોને રોકવામાં આવી રહ્યા છે. આપ તસવીરોમાં જોઈ શકો છો જે કરજણ નદીનો પુલ છે તેની ઉપર પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. લોકોને પુલ ઉપરથી સરકવા માટે મનાઈ ફરમાવવામાં આવી રહી છે. જે ઓવારો છે અહીંયા તંત્ર દ્વારા બેરિકેડિંગ કરવામાં આવી છે. જે ગ્રામજનો છે તે નદીમાં પાણી જોવા માટે આવી રહ્યા છે, પરંતુ જે લોકો કાંઠે ના જાય તે માટે પોલીસ દ્વારા તે લોકોને અહીંયા રોકવામાં આવી રહ્યા છે, બેરિકેડિંગ કરી દેવામાં આવી છે. જે કિનારે જે ખેતરના વિસ્તારો છે તેમાં એકદમ કિનારા પર જે ખેતરો આવેલા છે તે બધા વરસાદના જે પૂરના પાણીના કારણે જે ડૂબાણમાં ગયા છે. ખેડૂતોને પણ કિનારે નહીં જવા માટે સલાહ આપવામાં આવી છે. ખાસ કરીને નર્મદા જિલ્લાના બંને ડેમ અત્યારે એલર્ટ મોડ પર છે. બંને ડેમોમાં ભરપૂર પાણી છે. વરસાદ વરસવાના કારણે ઉપરવાસમાં પાણીની આવકના કારણે બંને ડેમમાંથી, કરજણ ડેમ અને નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. આ જ પ્રકારના વધુ અપડેટ્સ માટે અમારા યુટ્યુબ પેજને ફોલો કરો અને વિડીયોને લાઇક કરો.